એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
બટે, હા હા, એ ભગવાન ભગવાન, એ ભગવાન, એ છોકરા, પાણી લાજી બેટા, પાણી લાય.
હા, ઉભા લાવો. લો.
હવે તો તું ખાધે બેટે?
ઓવે.
ખાધું?
ઓવે.
મને તો ખાવાને ભાવતો નહીં, એવું કરું બટી.
હાલ હું વઈ રહેતા ને.
ઓય ઓય
આવું કયો.
તે શું કેવું તું હાના કોઈના વાદે સરખી ના બેઠી હો.
હા.
બટી, હું કેવું, તને કોણ વાક્ય છે?
હમ.
શું કરી તું?
હવે હું કરજો?
છોકરા સાથે બહુ દુખાય તો તું શું કર ખબર?
હમ.
આપણે પેલા રહ્યા ને તાર કાકાને,
હમ.
આહ છાતી દુખાય છોકરા.
બોલાતા હોતે.
હું કેવું, આપણા એરિયા માથે બોલતા તો નહીં હો.
હા. હમ.
તા કાકોને માથે બોલતા નહીં. અને હું કેવું, માં ભોકાજી ઊભો થવડાતું નહીં.
હમ.
હું કેવું, છાતીમાં જબ્બો દુખાય છોકરા.
હમ. હા.
તું જા, તું જા તારે તો બોલતે હું તાજુ હોય આરામ કરો હો.
હા, હું જઉં ને. એ હારું, તમને દુખાય ના વધારે હો કા?
હા, તું જલ્દી જાજે, મને બહુ દુખાય.
પાણી મૂકતો જાઓ.
પાણી હો પડી લેતા, પાણી લેતા. હા ભગવાન. હા હા છોકરા, તું જલ્દી તું જલ્દી જાજે હો.
લો કાકા.
રો ના, રો ના, તું જલ્દી જાજે હો.
હારું.
બોલતા આવજો હો. હા ભગવાન ભગવાન.
લે તારી માં તો ઘરમાં પંખોય નહીં, ગરમી લાગે તે બાયના પાયા પૂરા એના પર બેહ્યો હું અને જબરજસ્ત ગરમી પડે. હા, શું થયું છોકરા?
મા કાકા, મા કાકો રહ્યા ને, એવો સાચીને દુખાતે હેડજે ઝટ યાર.
હા, પણ યાર હું જ નહીં બે લડેલા એટલે યાર મારે ના આવાય.
યાર ભય થાય નહીં યાર, સાચીને દુખાવો થયો નહીં યાર, તમે ના આવો હેડો.
પણ યાર મારા મોટા પેલા મારા ભાઈને કે ને આવું ભર હું હવે યાર તમે તારું મોનવું પડશે મારે.
ના હેડો કે નથી હેડો યાર, સાચીને દુખાવો થયો.
દીપાબા
હા
હા, તારા મોટા ભાઈ આયા.
કોઈ હેડે યાર.
યાર, મને કાકાનો દુખાવો થઈ ગયો સાતીમ.
જીગુબાને આ તો અમને કાલ સમાચાર મળ્યા હતા, અમે છોકરા લઈને હું હેડ્યો, સમાચાર લેવા જ હેડ્યો તો હું વધારે થઈ ગયો તારે એમ તો અમે બે લડેલા યાર, પણ જવું પડે ભાઈ આપણો.
હા, હવે હું એમ કહું કે અમે બે લડેલા. હા, એ તો સાચી વાત ભાઈ, તે જાવ તો પડે કે યાર તાને
ના ના યાર, લેલો તો વધારે દુખાય યાર છોકરા,
ઓહો, ઘા કેવું દુખાય?
છાતીમાં દુખાઈ ગયા.
વધારે એવું લાગે તો લઈ જાવ પછી દવાખાનું શિવપુર.
હા, હારું હેડો તાન.
હોપતા તા.
આ તો યાર ના હોય ને થઈ જાય તો આપણે યાર ખોટ પડી જાય યાર.
વાત સાચી તારા યાર.
માણસ કેવો ખબર
અને ગામમાં વાવા છે કે ભાઈ લડેલા હતા, તે લડેલા એ વખત ના જોવું પડે ને તાને યાર ગામમાં આપણે ગોડા ના કે કોઈ.
તાણ પછી પેલા ગયા થાય કે અમારે છે કે વાતો કરે તો એના કરતી.
આ જીગુબા તો દેખાતા નહીં, પૂગ્યો છોકરા.
છોકરા છોકરા નતા કાકો.
હમ પાછળ લે.
હારું હેડો તાન. આ તો પાછળ ઘરમાં નાખે ચોક ઠંડી બંડી વાગે તો યાર તાવ બાવ આવે છે કઈ વા
પણ યાર બોલતે આવો નહીં પાછલું એમ એટલે પાછલા એવું હોય તારું નકર પાછું તો ના દેતો.
પાછલું ખંડ તા. અલ્યા તાયો કાકો તો ઊંઘ્યા
કેમ આયા તમે ઊંઘ્યા છોકરા?
તો મને ખબર એવા પેલો સાથે દુખાવો થઈ ગયો.
પણ યાર તમે દાદી બાદી કરાવતા નહીં.
જોજી યાર
તારું ભમન ચેક કરીએ હું
ચેક કરજો.
ચાલુ અરે તો ચાલુ ઉઠ્યા ઉઠ્યા.
હા, હા ને જો બસે દબાવ ને એટલે
ઊભા થયા.
જીગુબા જીગુબા, અમે તમારા ભાઈઓ આયા જુઓ. ઉઠા કે યાર છોકરા
કાકા, ઓ કાકા, હું બોલેલા હે તમે ભાઈઓ,
જુઓ.
વગર યાર આપણો તાચી ના લવાય.
જીગુબા, અમે આયા જુઓ તમારા ભાઈઓ.
તમે ભાઈઓ થઈને નતા આવતા અહીંયા.
હા, તાવ કાશો આવ્યો.
હો આયો એ તો તાવ બાવ ઉતરશે
આવો આવો.
ભાઈ આયા, મા ભાઈ આયા.
તારે આબુ તો પડે યાર, તારે બધું ભૂલી જવાનું હોય.
હું તમાર
યાર.
આયા ભત્રીજા.
ભત્રીજો.
બેસ બેસ ઉપર બેસ.
હું કીધું આ બાપ હું બે અને કીધું છોકરો હે કે તમારો, એટલે હું કીધું તાણા એટલે કીધું કે મારા કાકા બહુ મોડા થઈ ગયા, એટલે મેં કીધું આવું ખરાબ, પણ કીધું મારા પેલો ભાઈ રે એને બોલાયા તા તે હું આવતો તો ને રે આવી ગયા કે હેડો તાણ વધારે થઈ ગયું હન.
હા હા
એટલે એમ નહીં, તાવની ગોળીઓ લાયા? તાવ આવ્યો ને તમે વધારે. આ છોકરા તાવની ગોળીઓ ચમ નહીં લાયો?
પૈસા જ નહીં.
તો એ તો મારા કને આપવું તું હોય તો અમારા કને આપવા બે ના
અને નહીં
પણ તમે શું હાલો હવે?
કને.
તમે મારા કાકાને આવતા જ નતા. આપણા ઢીબુબા આયા તા ને તમે આયા.
હું તો એવા મોનો હેડો તો યાર ઘરે તો.
અલ્યા આપણા કાકા એક વીઘાન કરીને કાપલીને કરીને આપણા ત્રણ લડ્યા
ઓવે
ઓવા.
લડે લડે મરી ગયા અને હાલ રાયડો મગફળી વાઈ કાપલા અને એ વેચીને ખાઈ ગયા.
ઓવે
અને કોક છોકરો કહેતો કે સાથે દુખાય,
જાતે દુખાય. હા, પણ કોઈ સંભાળ લેવા આવતું નહીં યાર.
વધારે દુખાય કે? અને પેલા બધા બીજા તો ગયા
અને ખોશી થઈ ગઈ.
પાણી આલજો.
પાણી તો પીધું
પાણી આલ્યું, હાલત પીધું.
પીધું
પીધું.
અમે તમે બોલાયા ને એક જ પીધી હતી.
હા, મારે દવાખાને જવું પડશે.
એવું કઈ અત્યારમાં જ આવો સવારમાં?
લાજો ઢીબુબા પાણી.
અત્યારે જવું પડશે દવા.
અત્યારે જ આવો પછી
હવે દુઃખ. હા,
લઈ જાઓ.
એ તું જ્યાં
પણ મારા કને પૈસા નહીં.
પૈસા તો એ જ પૈસા ચિંતા ના કરવાનું હોય.
ટેન્શન ના લ્યો.
મારા
અને યાર, તમે તમે એમ ના સમજતા કે પેલી ખાલી આમ હિંમત રાખજો.
લો.
અને પૈસા પૈસા કઈ મળી ના જવાનું હોય. પૈસા તો દવાખાના ટાઈમે તો બધા આલ દે. જતું રહેવાનું દવાખાના, ફોન કરી દેવાનો અમને.
હવે મને હું ખબર કે તમે બીમાર
એ તો અમને ખબર કે આપણે લડેલા હશે એટલે તમે ફોન નહીં કર્યો હોય તો મને ખબર હે.
પણ એવું ના રાખવાનું યાર, આવું હોય તો કહી દેવાનું.
હા,
હું પેલા પૈસા કન ગયો તો દસ હજાર રૂપિયા ઉછીના આલજે, મારા બાટલા ને ચડાવવા અને શક્તિ ઘટી ગઈ ને એવું થઈ ગયું કે દવાખાને જવું.
હમ
પૈસા કોણ તું નતો બોલ્યો કે?
પૈસા કોઈ બોલે નહીં, પણ કે તમારા ભાઈ નહીં અંકન જાતા હોય તો કે વાયકનું કરવા આવવા માગવા એવું કહેતો હતો.
એવું કહેતો હતો.
ઓવે.
પણ તમારો છોકરો રહ્યો ને યાર, ફરી
હા,
ના યાર.
ખાય હે આખો દાડો,
અને આ છોકરો મજૂરી મોકલતા હોય તો આવડો મોટો ખોલો થયો.
એના હું મેકલે
આજે જે આમાં ખાલી નોકરી કરા,
લોટી કપાળો રહ્યો.
એકને એકને હું મેકલે.
અમારે આવડો નોકરી જાય.
જાય જાય
અને
દવાખાને જવું પડશે તો કરશો તાને.
એ દવાખાને તો જવું પડશે.
થોડો આડા થો તમને તમને સાથે પેલી થાય તો
અને દવાખાના
છોકરા,
શાંતિ થાય.
દવાખાના પૈસા કે ને તો હું હાલ દે પા, ચિંતા ના કરતા.
એ છોકરા ફોન.
લે રો,
ભાઈ, તમે અમુક બે હો.
હું નોકરી બોકરી કરું છું પા.
હુઈ જાઓ તમે તાર.
ઊંઘો વગર
હા, અમુક બે હો તમે.
આમ કહો તાર આ બાજુ એ વાયરો પેલો બારી થઈ.
હા,
લે તારે
હું ડોક્ટર
તમે શું કરો યાર?
કોક પૈસો પૈસો સગવડ કરવી પડશે વાન બોલો.
પૈસા તો મારે એમ તો પડ્યા, હું એમ તો એમને એમ નહીં. પૈસા તો મેં ફોન મંગાવી દઈએ, પણ
ઢીબુ કાકા.
સાચી વાત.
ઓન દવાખાને લઈ જવાનું કરો દવાખાને.
ઉવ્વ, આ છોકરો લોટી કપાળો હોય ને એટલે ફરી ખાય. અને ઉવ્વ, અને એને ચમ રાજી થયો?
ના, એ રાજી થયો હોય એ તો ખાલી એમની
પેલું બે વીઘા છે પડ્યું ને આપણા કાકાનું.
જમીન તો આજ છે ને કાલ નહીં.
સાચી વાત. આન ઓન દવાખાને લઈ જવા પડશે.
અને આવો ભાઈ આપણે દુનિયામાં ચોય મળે?
ના મારે
આવો ભાઈ તો ચોય નહીં હોય કોઈ નહીં.
કોઈ નહીં નહીં ને આપણે યાર, આપણે બેના પૈસા ભેગા કાઢીને કે દવાખાને લઈ જવા પડશે ઓન.
અલ્યા, એટલું બધું નહીં દબાવવાની જરૂર નહીં યાર.
રાગ રાગ
તાર
લગીન તાને યાર વધારે થઈ જાય.
દબાવો યાર. સાચી વાત તો યાર, માણસો ચીવા.
ચીગુબા થાક ઉતર્યો થોડો પગ દબાવો એટલે.
ઓવે
અને દવાખાને જવું
તારા રોજ સેવા કરે, આને સેવા કરે.
હે?
ઓવર જેમ કરું.
ઓવે
અને તમારો છોકરો તમારી સેવા કરે
ઓવે કોક દાડો કરે.
કોક દવા કરતો યાર, તમને ખબર હે.
એમ નહીં? દવાખાને જવું
ઓવે જવાનું
દવાખાને લઈ જવાના.
લેજો હાલ, હેડો તાન દવાખાને લેડો.
જવાનું દવાખાને.
ઊભા થો, ઊભા થો, હવે દવાખાને લઈ જાઓ.
હા, પેલા આપડા પેલા આપડા ગામમાં નહીં હતા ત્રણ જણા, ગામમાં ચેવી એન્ટ્રી પડતી આપણી.
સાચી વાત. હવે દવાખાને લઈ જઈએ હેડો.
ના કે કદી પેલા આયા ત્રણ જણા કે
ઊભા.
પેલા તો વાહ કાકો વિઠ્ઠલા વાઘ હતા વાઘ.
તમે સાઈડ બોલો, તમે બહુ સેવા કરી, મને સેવા કરવા દે યાર.
એટલે પેલી લાકડી આલો, ટેકો લે.
લાકડી આલો લાકડી.
કઈ નાખડી કે કાકા કાકા, આ તો આપણા કાકા ભાવ આ બાજુ.
તું તાર કાકાને મેકલ કે યાર. તારા કાકા
એ લોઢી કપાસ.
બસ.
સાઈડમાં તો એ રહી યાર, આગળથી તોય હેડશે કે તાને નકર ટકરાઈ જવો.
આ આગળ જો.
એટલું ગોદડું બોદડું આખું કરે છોકરા પાછા લાંબા પછી ઘેર.
જીગુબા, એ જીગુબા, હેડી કો કે ઉપાડ લઈએ અમે બે જણા પાવ હો એવા અમે બે જણા
દવાખાનું હા. ના, હેડી કે હેડી.
હેડી કો
ઓવે ના જોવાનું તો કે બા.
અમે ભાઈ કરવાના હતા.
આ બે ટોટિયા પકડજો.
હેડી કે.
પેલી વખત દેખ પકડ જાજે.
ના ના, હેડી કે.
ના, એ ચાલશે, હું હા આ બાજુ બંકો.
એ તો ભાઈ છે બતે.
તને યાર.
હા ભાઈ, તમને સાહેબ મળે દુનિયામાં કોઈને જોઈ ભાઈ જોયા આવા
ટેન્શન ના. દવાખાને જવું પડશે આપણે હવે.
હારું હેડો.
આટલે ભરાજો ભાઈ, લાગે લાગે હેડ છો
તારી લઈ જવા પડશે વાહન દવાખાને તો.
એમ નહીં ભા. તમે કદી ન્યાય નીકળેલા ખરી બાર?
ના,
તો છોકરાને કહેજો આગળ તો ઈટા પીટા પડ્યા નાઈ દે તાના નહીં પડ્યા નહીં બતી તો ઓવ નહીં પડ્યા.
કાલ પમદાર ને.
હું તાચી દઉં, પગમાં તાચી દઉં.
હા, લે,
બાબા, તમે વગર હેડજો કાકા તેના.
એ હા.
મારો છોકરો આવ્યો લે.
ઓવા
ઓવે આર્યો.
આવ્યો આવ્યો આવ્યો, છોકરો આવ્યો.
બોલ્યો જો બોલ્યો ને અને જબ્બો બોલો બા.
હું કેવું, તમે આવ્યા તે હાવજી હો, દવાખાને લઈ જવાના બસ.
તાણ હમ સારું, એ તો એવું તો રાખવાનું તાન.
હા,
મટ્યું?
હમ
થોડી રાહત રાહત થાય પા, થોડી તો રાહત થાય.
તે દવા
અમે દબાઈએ નહીં.
થાય થાય. હા, કેટલું આપણે તો યાર આ રસ્તો કેવું પડશે
આપણી બાબા
હા,
આપણને.
ઓહંકાર દાઢી કરી નાખ્યું હો, ગમે તે કહો તોય ભાઈ કદી ઉતારતા તો નહીં બા કદી યાર.
સારું. ઓવે શી કે બાધા રાખી કોણ ઈયોને?
હા,
મનમાં મનમાં કોક કરેલું હોવાની.
હા,
બાર મહિના છે દાઢી કરાવે.
તે તમારો છોકરો લઈ જતો જ નહીં.
છોકરો લઈ જતો છે પણ હારે નીકળવા દેતા મને.